હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આપણે ભારતના બંધારણમાં જેટલા બી સુધારા થયા છે એની આપણે ચર્ચા કરીશું. ટોટલ અત્યાર સુધી 106મો સુધારો આવ્યો છે. 2023માં 106મો સુધારો થયો છે. ત્યાં સુધી જેટલા બી સુધારા થયા છે એ બધા આપણે જોવાના છે અને વાયરમેનની ભરતીમાં સિલેબસમાં પણ આપેલું છે અને ઇમ્પોર્ટન્ટ પણ હશે exam point of view. So let's see without wasting much time. તો અહીંયા જો સૌથી પહેલાં આપણે જોઈએ પહેલો બંધારણ સુધારો. પહેલો બંધારણીય સુધારો કઈ સાલમાં આવ્યો? તો એક્ઝામમાં પૂછાય ડાયરેક્ટ, તો 1951માં. પહેલો બંધારણ સુધારો ક્યારે થયો? તો 1951માં થયો. તો એમાં જે મિલકતનો અધિકાર છે, સંપત્તિનો અધિકાર છે, એના પર અંકુશ લગાવવા માટે ઉમેરવામાં આવ્યો હતો. ત્યાર પછી સાતમો બંધારણ સુધારો યાદ રાખજો, 1957માં આવ્યો. ક્યારે આવ્યો? 1957માં સાતમો બંધારણ સુધારો. રાજ્ય પુનર્ગઠન આયોગ મુજબ રાજ્યોના ચાર જૂથ સમાપ્ત કરી તેના સ્થાને 14 રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશોને મંજૂરી આપવામાં આવી. આ સુધારાથી બંધારણ ભાગમાં 7 અને ભાગ 9 રદ કરાયો હતો. 73મો બંધારણ સુધારો 1992થી ફરી ભાગ 9માં પંચાયતમાં ઉમેરવામાં આવ્યો. બે અથવા બે તેથી વધુ રાજ્યો માટે સામૂહિક વડી અદાલતની સ્થાપના કરવામાં આવી અને એક જ વ્યક્તિને બે અથવા વધુ રાજ્યો માટે પણ એક રાજ્યપાલ માટેની નિમણૂક કરી શકાય તેવી જોગવાઈ પણ કરવામાં આવી. તો કયો બંધારણ સુધારામાં એકથી વધારે રાજ્યપાલ રહેશે? તો સાતમો બંધારણ સુધારો 1957. ક્લિયર? એના પછી આવે છે 24મો બંધારણ સુધારો 1971. પહેલો 1951, બીજો 1957, ત્રીજો ઓગણીસો ને એક, સોરી, 24 જે છે એ 1971 હશે અને બીજા નંબર જે છે, એટલે કે સાતમો બંધારણ સુધારો 1957. તો ત્રીજામાં શું કહે છે? 24મો બંધારણ સુધારો 1971માં શું કહે છે? બંધારણના ભાગને સુધારવાની સંસદની સત્તા, એટલે કે ભાગમાં જે સુધારા કરવા હોય એ સત્તા જે છે એ સંસદ પાસે હશે એવું બંધારણીય સુધારો, એટલે 24મો બંધારણ સુધારો 1971માં ઉમેરવામાં આવ્યો. એના પછી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 42મો બંધારણ સુધારો 1976. પહેલો જે હતો એ 1951, એના પછી સાતમો 1957, ત્યાર પછી 24મા નંબરનો બંધારણ સુધારો 1971. એમાં સંસદની સત્તા, બંધારણના ભાગને સુધારવાની સંસદની સત્તા. અને 42મો બંધારણ સુધારો 1976માં, એ મિની બંધારણ તરીકે ઓળખાય છે. ત્રણ શબ્દો ઉમેરાયા: સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા, અખંડિતતા. મૂળભૂત ફરજો 4A અને અનુચ્છેદ 51 એ ઉમેરવામાં આવી. લોકસભા, રાજ્યસભાનો કાર્યકાળ 5 વર્ષથી વધારીને 6 વર્ષ, 5 વર્ષથી વધારી 6 વર્ષ કરવામાં આવ્યો. સંસદના કોઈપણ કાયદાને ગેરબંધારણ જાહેર કરવા માટે ન્યાયાધીશોની 2/3 બહુમતીની જોગવાઈ કરવામાં આવી. તો 42મો બંધારણ સુધારો 1976 મિની બંધારણ તરીકે ઓળખાય છે. ત્રણ શબ્દો ઉમેરાયા: સમાજવાદી, બિનસાંપ્રદાયિક, અખંડિતતા. યાદ રાખજો.
રાષ્ટ્રીય કટોકટી ભારતમાં કોઈપણ ભાગમાં પણ જાહેર કરી શકાય તેવી જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્રનો કોઈપણ રાજ્યનો કાયદો વ્યવસ્થા જાળવી રાખવા લશ્કર મોકલવાની જાળવણી કરવામાં આવી છે. રાજ્યના રાષ્ટ્રપતિ શાસનની મુદત 6 વર્ષથી ઘટાડી 1 વર્ષ કરવામાં આવી. પાંચ વિષયોને રાજ્ય યાદીમાં સામેલ કરવામાં આવ્યા પરિશિષ્ટ 7માં. શિક્ષણ, વન, વન્યજીવો અને પશુ પક્ષીઓનું સંરક્ષણ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સિવાયના અન્ય ન્યાયાધીશની રચના, વહીવટી ટ્રિબ્યુનલ ભાગનો ભાગ 14માં ઉમેરવામાં આવી. 323A, 323B. Akhil Bharatiya ન્યાયિક સેવા માટેની જોગવાઈ કરવામાં આવી અનુચ્છેદ 312. આ બંધારણ સુધારાથી મોટાભાગના સુધારા સુવર્ણસિંહ સમિતિની ભલામણથી કરવામાં આવ્યા, યાદ રાખજો. તો આ જે ચોથા નંબરનું જે છે આપણે જો 42મો બંધારણ સુધારો 1976, એ મિની બંધારણ તરીકે ઓળખાય છે. અમુકના ત્રણ શબ્દો આ અનુચ્છેદ, મતલબ આ સુધારા અનુસાર ઉમેરવામાં આવ્યા. મૂળભૂત ફરજો, લોકસભા, રાજ્યસભાના કાર્યકાળ 5 વર્ષથી ઘટાડીને 6 વર્ષ, વધારીને 6 વર્ષ કરી દીધા. ક્લિયર? રાષ્ટ્રીય કટોકટી ભારતમાં કોઈપણ ભાગમાં જાહેર કરી શકાય તેવી જોગવાઈ કરવામાં આવી. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનની મુદત એ 6 વર્ષથી ઘટાડીને 1 વર્ષ કરવામાં આવી. પાંચ વિષય રાજ્ય યાદીમાં સામેલ કરવામાં આવ્યા. ક્લિયર? ચલો, એના પછી 2016માં જીએસટી બંધારણ કાયદો રૂપમાં અમલમાં આવ્યો. 101મો બંધારણ સુધારો 2016. ત્યાર પછી નવમો બંધારણ સુધારો 1960. આ બંધારણ સુધારાથી ભારતનો બેરુબારી નામનો વિસ્તાર પાકિસ્તાનને સોંપવામાં આવ્યો. 10મો બંધારણ સુધારો 1961. જો આ 101મો બંધારણ સુધારો છે, એકચ્યુઅલી વચ્ચે આવી ગયો છે. 101મો બંધારણ સુધારો છે 2016, એ 2016માં થશે. અત્યારે જે ચાલી રહ્યો છે, જો કઈ સાલ ચાલી રહી છે અત્યારે હાલ? 1976. ક્લિયર છે? 1976. ત્યાર પછી આવશે 1960, નવમો બંધારણ સુધારો, પછી 10મો બંધારણ સુધારો. જો નવમો બંધારણ સુધારો શું કહે છે? આ બંધારણ સુધારાથી ભારતનો બેરુબારી નામનો વિસ્તાર પાકિસ્તાનને સોંપવામાં આવ્યો. 10મો બંધારણ સુધારો 1961, દાદરા નગર હવેલી ભારત સંઘમાં જોડવામાં આવ્યું. 12મો બંધારણ સુધારો 1962, દીવ, દમણ, ગોવાને ભારત સંઘમાં જોડવાનો. અને 13મો બંધારણ સુધારો 1962, નાગાલેન્ડ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. 14મો બંધારણ સુધારો, પોંડિચેરીને ભારત સંઘમાં જોડવામાં આવ્યો. 21મો બંધારણ સુધારો 1961, સિંધી ભાષાને પરિશિષ્ટ 8માં જોડવામાં આવી, પરિશિષ્ટ 8માં જોડવામાં આવી. 22મો બંધારણ સુધારો 1969માં આસામમાંથી મેઘાલય રાજ્યની રચના કરવામાં આવી. 24મો બંધારણીય સુધારો 1971માં મૂળભૂત અધિકાર સહિત સંપૂર્ણ બંધારણમાં સુધારો કરવાની સત્તા સંસદને આપવામાં આવી. બંધારણની સુધારા બિલ રાષ્ટ્રપતિની મંજૂરી ફરજિયાત બનાવી. અને 26મો બંધારણ સુધારો 1971, રજવાડાના એ લોકોને વિશેષ અધિકાર આપવામાં આવ્યો, બરાબર. 31મો બંધારણ સુધારો 1972માં લોકશાહી બેઠક વધારીને 525થી લઈને 545 કરવામાં આવી. 31મો બંધારણ સુધારો 1972. 36માં સિક્કિમ ભારતીય સંઘમાં પ્રથમ એમનો સમાવેશ કરવામાં આવ્યો. સિક્કિમ ભારતનું 22મું રાજ્ય બન્યું. 44મો બંધારણ સુધારો 1978. 15મા નંબર 31મો બંધારણ સુધારો 1972, લોકસભાની બેઠક વધારીને 525માંથી 545 કરવામાં આવી. 36મો બંધારણ સુધારો 1975, સિક્કિમને ભારતીય સંઘમાં પ્રથમ અનુસૂચિમાં સામેલ કરવામાં આવ્યું. 44મો બંધારણ સુધારો 1978માં. 31માં મિલકતનો મૂળભૂત અધિકાર દૂર કર્યો. 44મો બંધારણ સુધારો 1978, યાદ રાખજો, વેરી ઇમ્પોર્ટન્ટ. કાનૂની અધિકાર 300 એ બનાવાયો. 352 પ્રમાણે આંતરિક અશાંતિને બદલે સશસ્ત્ર બળવો શબ્દ ઉમેરાયો. અનુચ્છેદ 20, 21 મુજબ મળતા અધિકારો રાષ્ટ્રીય કટોકટી દરમિયાન મોકૂફ ન રાખી શકાય તેવી જોગવાઈ કરવામાં આવી. લોકસભા, વિધાનસભામાં કાર્યકાળ 6 વર્ષથી. 74મો બંધારણ રાષ્ટ્રપતિની મંત્રીમંડળની સલાહને એકવાર પુનઃવિચાર માટે મોકલવાની સત્તા. રાષ્ટ્રપતિ રાષ્ટ્રીય કટોકટી મંત્રીમંડળની માત્ર લેખિત ભલામણથી જ જાહેર કરી શકશે તેવી જોગવાઈ કરવામાં આવી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, લોકસભા અધ્યક્ષની ચૂંટણીમાં વિવાદનો ઉકેલ ન્યાયતંત્રના અધિકાર ક્ષેત્રમાં ફરીથી સમાવેશ કરવામાં આવ્યો. 42મો બંધારણ સુધારણા રહેલી ખામીઓ દૂર કરવા માટે આ સુધારો કરવામાં આવ્યો હતો, યાદ રાખજો. ત્યાર પછી આવશે 52મો બંધારણ સુધારો. જો 52મા નંબરનો જે છે 1985, 10 પરિશિષ્ટ 10 પક્ષ પલટા વિરોધી કાયદો બનાવ્યો. 61મો બંધારણ સુધારો 1989માં પુખ્ત મતાધિકાર ઘટવાનો 21 વર્ષથી ઘટાડીને 21 વર્ષથી 18 વર્ષ કરવામાં આવ્યો. ઇમ્પોર્ટન્ટ છે 61મો બંધારણ સુધારો. 69માં શું છે? દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની દરજ્જો. 70માં બંધારણ સુધારો 1992માં દિલ્હી, પોંડિચેરીના વિધાનસભાના સભ્યોને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેવા માટે. 71માં 1992 ત્રણ ભાષાઓને બંધારણ દરજ્જો, કોંકણી, મણિપુરી, નેપાળી. 73મો બંધારણ સુધારો 1992 ભાગ 9 દાખલ કરવામાં આવ્યો. એમાં કયા અનુચ્છેદ? જો 243 એથી 243 ઓ. આ સુધારા અંતર્ગત પંચાયતી રાજને બંધારણ દરજ્જો આપવામાં આવ્યો. 73મો બંધારણ 1992, યાદ. 74મો તો પરિશિષ્ટ 12 ઉમેરા 18 વિષયો અપાયા. શહેરી સ્થાનિક સંસ્થાઓમાં બંધારણમાં સમાવેશ કરવો, નગરપાલિકા સંબંધિત. 74મો બંધારણ સુધારો 1992 નગરપાલિકા સંબંધિત હશે. 86મો બંધારણ સુધારો 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ. કયો બંધારણ સુધારો? 86મો, 2002. 51માં 11મી મૂળભૂત ફરજ ઉમેરવામાં આવી. 6થી 14 વર્ષ સુધી બાળકોને તેમના માતા પિતા અને વાલી શિક્ષણ આપશે. ક્લિયર છે?
89મો બંધારણ સુધારો 2003 અંતર્ગત અનુસૂચિત જાતિના આયોગને અલગ પાડી બંધારણમાં અનુચ્છેદ 338 એ જોડી રાષ્ટ્રીય આયોગની રચના કરવામાં આવી. 92મો બંધારણ સુધારો 2003, ચાર ભાષાને બંધારણ દરજ્જો આપવામાં, કોંકણી, બોડો, મૈથિલી, સંથાલી. 94મો બંધારણ સુધારો 2006, છત્તીસગઢ સાથે. અને 97મો બંધારણ સુધારો 2011, સરકારી મંડળીઓને બંધારણ દરજ્જો અને રક્ષણ આપવાનો. 9 ભાગ 9 બીમાં ઓપરેટિવ સોસાયટી ભાગનો નામનો ભાગ ઉમેરાયો, સરકારી મંડળીમાં ભાગ ઉમેરાયો. અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જમીન સરહદ કરાર 2014માં 122મો બંધારણ સુધારા બિલ સ્વરૂપે રજૂ થયો. 8 સપ્ટેમ્બર 2016ના રોજ વિધેયક ઉપરાષ્ટ્રપતિ સહી થતાં 101મો બંધારણ સુધારો બન્યો. યાદ રાખજો. આ સુધારાથી બંધારણમાં ત્રણ નવા અનુચ્છેદો ઉમેરાયા, 246, 269, 279. 101મો બંધારણ સુધારો GST, Goods and Service Tax. તો 101મો બંધારણ સુધારો 2016 આવે તો યાદ રાખજો, જીએસટી પર છે. નેક્સ્ટ, 246 એ ઉમેરી સંસદ રાજ્યના વિધાન મંડળને જીએસટીથી સંબંધિત વિષયો પર કાયદો બનાવવાની સત્તા આપવામાં આવી. 269 એમાં જીએસટી સંબંધિત છે. જીએસટીના ચાર પ્રકાર છે: સીજીએસટી, એસજીએસટી, યુટીજીએસટી, આઈજીએસટી. 102મો બંધારણ સુધારો 2019, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો માટે. 103મો બંધારણ સુધારો 2019, આર્થિક રૂપે નબળા વર્ગ ઈડબ્લ્યુએસમાં સરકારી નોકરી તથા શૈક્ષણિક સંસ્થાઓમાં 10% અનામત. 104મો બંધારણ સુધારો, એમાં 334 અનુચ્છેદનો સુધારો કરવામાં આવ્યો. 126માં બંધારણ સુધારા ખરડામાં લોકસભા, વિધાનસભા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ 10 વર્ષ લંબાઈ બેઠકો. 105માં બંધારણ સુધારો, 338 બી, 342 અનુચ્છેદ આ ઉમેરવામાં આવ્યો. તો જો કેન્દ્ર શાસિત પ્રદેશો, રાજ્યો, પ્રદેશને ઓબીસીની યાદી બનાવવાની સત્તા આપવામાં આવી ન હતી, જે સુધારાથી આપવામાં આવી. 102મો બંધારણ સુધારો. 106મો આ પરીક્ષામાં પૂછાયો હતો. નારી શક્તિ વંદન બિલ અંતર્ગત લોકસભા, રાજ્ય વિધાનસભાઓમાં, રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી વિધાનસભામાં 33% બેઠકો મહિલાઓ માટે અનામત રાખવાની જોગવાઈ. રાજ્યસભા અને રાજ્ય વિધાન પરિષદમાં મહિલાઓ માટે નામની મતની જોગવાઈ થઈ નથી. ક્લિયર?